સુરતના કુણા વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં અઠ્ઠાણું વર્ષીય વૃદ્ધાને ઓગણસાઠ વર્ષીય પુત્ર વધુ વાળ પગડી ઢસડતી અને લાતો ફટકારતો વીડિયો વાયરલ થતાં ચકચાર મચી ગઈ છે આ સમગ્ર ઘટનાનો વિડીયો પાડોશીએ વાયરલ કરેલા વિડીયોના પગલે મહિલા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના શીતલ ભડિયાદરા સહિતના સામાજિક આગેવાનોની ટીમ વૃદ્ધાને ઉગારી પોલીસ મથકે લઈ આવી હતી ત્યારબાદ કલાકો સુધી હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલ્યો હતો અને પછી વૃદ્ધાને વૃદ્ધાશ્રમમાં ખસેડવામાં આવ્યા હતા જ્યાં પુત્ર વધુ પણ દોડી ગઈ હતી અને તેને પસ્તાવો થયો હતો તેમ સાસુની સેવા ચાકરી કરી હતી જોકે સાસુને માર મારવાને લઈને પુણા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે પુણા પોલીસ સ્ટેશનના પીઆઈ વી એમ દેસાઈએ જણાવ્યું હતું કે આ વિડીયો તેરમી ઉતારવામાં આવ્યો હતો જે વાયરલ થતાં જ પોલીસની ટીમ એનજીઓ સાથે મોકલવામાં આવી હતી મહિલા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન શીતલબેન ભડિયાદ્રાની લેખિત ફરિયાદના આધારે વૃદ્ધાને માર મારવા બદલ તેમની પુત્રવધુ સરસ્વતીબેન શેલડીયા વિરુદ્ધ બી એનએસની કલમ એકસો પંદર ટુ અંતર્ગત એનસી ગુનો નોંધવામાં આવ્યો હતો આજે આરોપી મહિલાની અટકાયત કરીને વધુ કાર્યવાહી કરવામાં આવશે ગતરોજ બપોરના સુમારે સામાજિક સંસ્થા ચલાવતા શીતલ ભડિયાદરા ચેતનાબેન સાવલિયા સહિતની મહિલા આગેવાનો પૂણા પોલીસ મથકે દોડી આવ્યા હતા એક વૃદ્ધાને તેની પુત્ર વધુ મારઝ કરતી હોવાના આક્ષેપ સાથે એક વિડીયો પોલીસને બતાવ્યો હતો વિડીયોમાં વૃદ્ધા નિવસ્ત્ર અવસ્થામાં તેના ઘરની લોબીમાં ખાટલા પાસે બેઠા હતા તે વખતે પુત્ર વધુ સરસ્વતી બહેન ત્યાં આવી તમાચા અને લાતો મારવાની સાથે વાળ પકડી ઢસડતી હોવાનું દેખાયું હતું સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો વિડીયો આ ઘરની ઉપરના માળેથી કોઈએ ઉતારી સામાજિક સંસ્થાઓને મોકલ્યો હતો પુણા પોલીસ ઇન્સ્પેક્ટર વીએમ દેસાઈએ એક ટીમ આ સામાજિક કાર્યકરો સાથે જે સોસાયટીનું સરનામું હતું તે માતૃશક્તિ સોસાયટીમાં મોકલી હતી પોલીસ એનજીઓ આ વૃદ્ધાના ઘરે પહોંચ્યા હતા અને અત્યંત દયનીય હાલતમાં રહેલા અઠ્ઠાણું વર્ષના વૃદ્ધાને ઉગારી પોલીસ મથકે લઈ આવ્યા હતા પોલીસ અને એનજીઓને જોઈ જેની ઉપર માર મારવાનો આરોપ હતો તે પુત્રવધુ સરસ્વતીબેન કનુ શેરડીયા તથા પૌત્ર પણ ત્યાં દોડી આવ્યા હતા મહિલા સંગઠનોએ વૃદ્ધાને માર મારનાર પુત્રવધુ ઉપર ગુનો નોંધવાની માગણી કરી અને વૃદ્ધાને આ પરિવાર પાસે નહીં રહેવા દઈ વૃદ્ધાશ્રમમાં લઈ જવાની માગણીની સાથે પોલીસ મથકે મોરચો માંડ્યો હતો કલાકો સુધી ચાલેલી મથામણ બાદ સામાજિક સંસ્થા દ્વારા વૃદ્ધાને વૃદ્ધાશ્રમ મોકલી આપવામાં આવ્યા હતા માતા પુત્ર પોતાની સાથે વૃદ્ધાને ઘરે લઈ જવા અને ફરીથી આવી ભૂલનું પુનરાવર્તન નહીં કરવા અને માફી માંગતા નજરે પડ્યા હતા જોકે એનજીઓ વૃદ્ધાને વૃદ્ધાશ્રમ લઈ જવા મક્કમ રહ્યું હતું વૃદ્ધાશ્રમમાં પોતે પણ સાથો સાથે જ રહેશે એવી જીદ સાથે વહુ પણ સાથે જ વૃદ્ધાશ્રમ પહોંચી હતી જ્યાં પહેલાં જે સાસુને માર માર્યો હતો તેની સેવા ચાકરી પણ કરી હતી મારા પાસે વિડીયો દ્વારા મને જાણ થયેલી કે બાની ઉપર આવો અત્યાચાર થઈ રહ્યો છે માર મરાઈ રહ્યો છે એટલા માટે અમે લોકોએ પછી એમના ઘરે ગયા પોલીસ સાથે પોલીસને જાણ કરીને કે બાને આટલો માર મારી રહ્યા છે તો આપણે બાને વૃદ્ધાશ્રમમાં મૂકી દઈએ છે એમની સારસંભાળ લેવાય એવી જગ્યાએ એટલા માટે અમે બાને પોલીસ સ્ટેશન બી ગયેલા હતા અમે ફરિયાદ કરવા માટે અને પછી ત્યાર પછી એવું કીધું કે અમે હવે બા સાથે આવું કોઈ કૃત્ય નહીં કરીએ અને એમને પીડિત નહીં કરીએ એટલે અમે બાને આશ્રમ લઈ આવ્યા છીએ અને બા આશ્રમમાં છે અંદર છે મેં મૂકી દીધા છે અને આશ્રમવાળાની બાહેદરી છે અને પોલીસે પણ લખાણ કરી લીધું છે અને એ લખાણ દ્વારા અમે પોલીસને અને વૃદ્ધાશ્રમને બંનેને આપી દીધી છે કે ભાઈ બા હવે અહીંયા રહેશે અને એમનું ધ્યાન આશ્રમમાં રખાશે એમને કોઈ માર મારવામાં નહીં આવે અને એમનું ધ્યાન રખાશે એવું કાંઈ નથી હવે એમના પરિવારને જો લાપેલું થઈ જાય કે ભાઈ નહીં અમે ખોટું કર્યું છે ને એમનો પરિવાર લઈ જાય તો આપણે કોઈ કોઈ રોકવાના નથી એમના પરિવારને બી એવી લાગણી થઈ જાય કે અમે કર્યું એ ખોટું છે તો એમનો પરિવાર લઈ જઈ શકે છે એમના માતાને પણ અત્યારે બા આશ્રમમાં છે પરિવારનું કેવું એવું છે કે એમના જે બેને એમને માર માર્યો એ બેન જ એમની સાથે અહીંયા રહેવા માંગે છે એટલે એ બેન હજી આવ્યા નથી એવું કહે છે કે અમે આવશું એવું અમે અત્યારે બાને જમાડી રહ્યા છીએ અને બાની સારસંભાળ લેવાઈ રહી છે હા હા કે અમારી ભૂલ છે એમ પરંતુ આવું કોઈ વ્યક્તિએ પોતપોતાના માતા પિતા માટે કોઈ દિવસ આવું કૃત્ય નહીં કરવું જોઈએ કાલે તમારી પણ ઉંમર થશે તો તમારી સાથે આવું બન્યું હોય તો તમારા પર શું હોય તમે સમજી શકો છો અને તમે એનો અહેસાસ બી લઈ શકો છો કે આવું દુનિયામાં કોઈ પણ માતા પિતા સાથે ન બનવું જોઈએ કે કોઈપણ વડીલ સાથે કે કોઈ પણ બેન દીકરી સાથે કે કોઈ પણ બાળક સાથે માર મારવો એ કૃત્ય છે અને પણને અધિકાર નથી કે તમે એમને માર મારી શકો